અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાંદલોડિયા વિસ્તારની દુર્ગા સ્કૂલ પાસે ગટરના ગંદા પાણી રોડ ઉપર વહી રહ્યા છે, જેને લઈને ચાંદલોડિયા વિસ્તારની જનતા મુશ્કેલી ભોગવી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામે સ્વચ્છતા અભિયાનને લઈને ચાંદલોડિયા વિસ્તારની જનતા દ્વારા અનેક સવાલો ઉઠી રહ્યા છે. જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્વચ્છતા અભિયાનની મોટી મોટી વાતો થઈ રહી હોય ત્યારે અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં દુર્ગા સ્કૂલ પાસે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને પણ આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર થઈ રહ્યા છે. સાથે સાથે ચાંદલોડિયા વિસ્તારના રહીશો પણ ગંદા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે ગંદકીના કારણે લોકોને તાવ, શરદી, ખાંસી અને ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગો થતા હોય છે, ત્યારે લોકો દ્વારા માંગ ઉઠી રહી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્વચ્છતા અભિયાનને લઈને જલ્દીથી જલ્દી પગલાં લેવડાવાય તેવી ચાંદલોડિયા વિસ્તારના રહીશો દ્વારા માંગ ઉઠવા પામી છે. અહેવાલ bureau chief Sunil Rathod, DT news live 24, Ahmedabad.